એટલે આ શું તે ઉઘાડા વાહે બધાને ઊભા કર્યા?
એમાં એવું છે, મિત્રની કોમેન્ટ એવી છે કે ભાઈ તમે અહીંયા સાબકા અહીંયા સાબકા તો બધા ખાવ હો, તો આજકાલ ઉઘાડા વાહે ચાબખા ખાવાની હરીફાઈ રાખો.
હા હા. એ મિત્રો આવી ન હોય ભલા મીણો, કાંઈક પહેરવા જ દેવાય ને.
તો એમ 10,000 રૂપિયા બાપા મલમ લઈ લેવાય.
હા તે કાંઈ વાંધો નહીં, મિત્રોની કોમેન્ટ આવી છે એટલે આપણે તો કરવું જ જોઈશે, એમાં નહીં હાલે.
હા એમ.
કાંઈ વાંધો નહીં, હાલો તો રહી જાવ, બીજું શું હોય. છેટા છેટા રાખજે પેલા રહી ગયા.
હા
હું જ મારું ને તો આપણે જામો પડી જાય.
હા, પછી તમારો વારો આવશે ભાઈ, આપણે ભાવેશભાઈ છે.
હે કાંઈ વાંધો નહીં, કિયા કાંઈ વાંધો નહીં, એક એક રેડી ને.
પેલા એક એક રેડી.
હું તને હરવો હરવો મારીશ, તું મને હરવો હરવો મારતી.
સીટિંગ કરે સીટિંગ.
એમ નો હાલે,
કાંઈ વાંધો નહીં, તમ તારે કાંઈ વાંધો નહીં. તું તો નહીં જ લેવા રે 10,000, મને ખબર છે.
પડી જાય નહીં.
ચાલુ હાલો ભાઈ.
હાલો હવે બીજો રાઉન્ડ. રહી જાવ ઊભા.
જાય
અહીંયા રહી જાવ, અહીંયા અહીંયા અહીંયા. બે બે હો. હજી એક.
હવે આમથી મારું લે, આમથી.
હાલો પહેલેથી લેતો બે બે આવશે હવે.
બે બે,
હા, ખાવો છે હજી એક?
આગળ બે બે મારો પેલા.
મારી કઈ નહીં, માર ન ખાવો
નથી ખાવો?
એટલે 10,000 તો લે
ન જોતા.
હાલ તો
સાપો તું લઈ લે.
મારું છે
હા એક.
આમનો મારો આમનો
આન તો પેલા આવે.
લાઈન સર નું હાલે, લાઈન સર.
લે લે ચાલ.
જો ભાઈ ચીટિંગ ન કરતો તું, આ પેટે જ મારજે તું, ઓલાને એવું નથી મારતો ત્યાં.
અમે અહીંયાથી પહેલેથી
હા
ત્રણ ત્રણ મારીશ હો.
ઓહો,
અરે રે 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 રે, હાલે. આ તો તારા હમણાં તો તારા થાકે એવા જ નથી સાંભળ્યો તા.
હે
હા ખાવો હે? હજી ખાવો હે? હજી ખાવો હે?
હવે આમ તઈ માર.
એ કૂતરા મરી જાય, મરી જાય, 10,000 હાથ થઈને ના પાડી દે ભાઈ.
હળદર સોપડી લઈ.
ખાવો હે?
હા હા, 10,000 તો લેવાના જ છે મારે.
એમ
હા
ખાવો હજી?
હા હા હા,
મરી જવાના બે બે મરી જવાના, મને એવું લાગે છે. તું ભાઈ વિયોધાને નથી જોતા ને?
માર નતું
આ બીકમાં વયો જોય. એ બીકમાં ને બીકમાં.
પણ તારો જો હતા હતી બોલાવે.
વિયોધન બાપા વિયોધન, આમ આમ તો અઢી આટકા છે.
તો નીકળ હાલ, તારું કામ ને 10,000 લેવા નીકળ હાલ, તો તું નીકળ.
તો લે લે, આને માર, આને માર.
અરે હા ને, એમ કઈ તમને બેને નથી લેવા દેવાના.
લે લે,
અહીંયા અહીંયા લાઈનમાં લાઈનમાં.
હા
કેટલા ત્રણ મારવાના છે ને?
હા,
ત્રણ ત્રણ.
સમજો ભૂરા, ત્રણ એને ઇનામ લે એવો ન રેવા દઉં.
અરે
બસ.
હા હા,
હા,
ખમા ખમા.
મારું બીજું.
હા હા હા. હવે નહીં,
10,000.
નથી જોતા, નથી જોતા.
હે
આવા પૈસાને શું કરવા હે ભાઈ?
એ ભૈયા, એક સાબકો ખાઈ લે અને 10,000 રૂપિયા આવી જાય છે. હાલ હાલ.
મારે લેવા
અરે પણ હાલ તો ખરો.
ના. આમ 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 જો તું, આ જોતો તું.
હા, અરે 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 અરે, લોહી જાણ કરી નાખ્યો છે.
મને લેવા જવા દે હતી.
હે, કાંઈ વાંધો નહીં, મારે તો 10,000 લેવા જ છે, આને તો નથી લઈ જવા દેવા.
ના.
હાલ માર.
હું જ મારું.
હા, માર માર.
લાય લાય લાય.
એ હાર માની લે હવે, 10,000 મને દઈ દે.
નથી માનવી. હા હા,
શેટો રે, શેટો રે, હમણાં લેવા દેવા 10,000 તને. પહેલા અને ચાર માર્યા હો, હવે તારો વારો આવ્યો.
અરે પેલા એનો વાહો જોવા દેતો.
હા, જોઈએ જા.
લેવા છે 10,000?
એક ટ્રાય. ઓય ઓય બાપા.
માર.
એક. ઓય ઓય. હળદરના પૈસા દઈ દો, મારે નાવું નથી રમવું.
હે,
હા,
આમ કહેતો તું, આમ કહેતો. આય, આવું ન હોય ભલા મળ્યો. જો કોઈ ઘીરે જઈને કહેતા નહીં હો કોઈને.
ઓ, આને 10,000 દઈ દો.
દઈ દેવા હે, દઈ દો, 10,000 દઈ દો.
કેમેરામેન
કેમેરા
લઈ લે ભાઈ, કિરે નો કેતો.
લાવો, હું કોઈ નહીં કહું, ન કહું.
હા,
એ આમાં મારો ભાગ ન આવે કઈ?
લે લે, હાય, લેવો હે.
રે ઉભો રે રે.
આ વાહો જો, વાહો જો, લેવો છે ભાગ?
નથી જોતો, નથી જોતો.
હે, આ તો સાનો માનો રે ને બાપા.
ચાલો મિત્રો, હવે આવી કોમેન્ટ ન કરતા ઉઘાડામાં ચાબખા ખાવાની.
હા હા.
અહીંયા મેં અમારો વિડીયો પૂરો કરીશી. જય માતાજી, જય દ્વારકા.